જાણવું હોય તો આ પથ્થરને તમે કસોટી કરી ને તમારા વિશે કે કોઈના પણ વિશે કે કોઈએ તમારા પર કંઈ કરેલું કરાયેલું હોય તે પણ તમારે જાણવું હોય તો તમે અહીં જાણી શકો છો. હવે આ તમને હું પાછળ ગ્રાઉન્ડમાં, એટલે કે ગાર્ડન કહી શકો તમે કે મેદાન કહી શકો, જ્યાં માતાજીની બાધાઓ કરે છે ભાવિક ભક્તો, તે મેદાનમાં તમને લઈ જાઉં છું. અહીં જે પણ માનતા હોય લોકોની, તે બકરો અથવા કુકડો ચડાવી અને અહીં પાછળ રાંધી ને તેઓ માતાની ધાર કરીને અહીં બે બેસીને પ્રસાદી કરે છે. અહીં કોઈ રોકટોક નથી. માતાજીને દારૂ ચડે છે, મરઘા ચડે છે, કુકડા, બોકડા, બકરા માતાજીને ચડે છે અને આ મેદાનમાં તેઓ રાંધીને ખાય છે. અને આ પાછળ એક નાનું એવું ડુંગર છે, તેની ઉપર પણ નાનું મંદિર છે. તો આ સુનિલભાઈ સાથે અમે. જય મા વિહત દોસ્તો, આજે આપણે આવ્યા છે દૂધ મોગરા માતાજીના મંદિરે. તો ચાલો તમને દર્શન કરાવી દઉં. હા, દેવ મોગરા નહીં, દૂધ મોગરા, જે દેવ મોગરા માતાનું બીજું સ્વરૂપ જ છે. દેવ મોગરા મંદિરથી લગભગ પંચોતેર છોતેર કિલોમીટર છે. આ જો તમે વાંચી શકો છો, જય કુળદેવી દૂધ મોગરા માતાજી. અને ફોટોમાં તમે જોઈ શકો છો દેવ મોગરા માતાનો જ ફોટો છે. આ પણ યાહા મોગી માતા જ છે, દેવ મોગરા માતા જ છે, તેમનું બીજું સ્વરૂપ છે. અને દેવ મોગરા મંદિરથી નજીક જ છે, પંચોતેર છોતેર કિલોમીટર, અને સુરતથી લગભગ સાઠ પાસઠ કિલોમીટર થાય છે. માંડવીથી આ દસેક કિલોમીટર છે. તમારે અહીં દર્શન કરવા આવવું હોય તો આ મંદિરના તમને હું ઘરે બેઠા દર્શન કરાવી દઉં. અને અહીંયા કઈ રીતે પૂજા કરી શકાય છે, અહીંયા શું શું ચડાવવામાં આવે છે તે બધી જ તમને આજે હું માહિતી આપી દઈશ. તો વિડીયોમાં બન્યા રહો. હાલો ઘરે બેઠા દર્શન કરી લો યાહા મોગી માતાના, દૂધ મોગરા માતાના. તમે દેવ મોગરા પણ કહી શકો. જે દેવલી માતા મંદિર છે તે પણ દેવ મોગરા માતા જ છે. આ દૂધ મોગરા માતા છે તે પણ દેવ મોગરા માતા જ છે. અને યાહા મોગી માતા દેવ મોગરા છે તે પણ દેવ મોગરા માતા જ છે. આ ત્રણે ત્રણ યાહા મોગી માતા જ કહી શકાય દોસ્તો. આ દર્શન કરી લો, તમને હું અહીંની સંપૂર્ણ માહિતી આપીશ. સોનગઢ પાસે જે દેવલી માતાનું મંદિર આવેલું છે તે અહીંથી લગભગ સાઠ કિલોમીટર છે અને અહીંથી દેવ મોગરા માતા પંચોતેર છોતેર, એટલે કે એકસો વીસ કિલોમીટર, એકસો વીસ ત્રીસ કિલોમીટરના અંતરમાં ત્રણ સ્થાન છે. આ જુઓ, તમે ફોટો જોઈ શકો છો યાહા મોગી માતાનો, ધ્યાનથી જુઓ. આ યાહા મોગી માતા એટલે દેવ મોગરા માતા જ છે. આને તમે દેવલી માતા પણ કહી શકો, દૂધ મોગરા માતા પણ કહી શકો અને દેવ મોગરા પણ કહી શકો. આ બાજુમાં મહાકાળી માતાનું અને આ આપણા ગણપતિ બાપ્પા, દરેક મંદિરમાં સર્વપ્રથમ પૂજા તેમની જ થાય છે. આ એકદમ નજીકથી મહાકાળી માના દર્શન કરી લો, એટલે હું તમને દૂધ મોગરા માતાના આ મંદિરની સંપૂર્ણ માહિતી આપી દઉં કે અહીં લોકો કુકડાની બાધા લે છે, બકરાની બાધા લે છે, દારૂ પણ ચડાવવામાં આવે છે અહીં. આ જો શિવજીનો કેટલો સુંદર ફોટો છે, બાજુમાં શિવજીનું મંદિર છે. આ નંદીજી છે. આ તમે જોઈ શકો છો શિવલિંગ મહાદેવના મંદિરમાં. અને આ બજરંગબલી, જય શ્રી રામ. આ નંદીજી છે અને આપણા કાચબા ભગવાન. અને આ જુઓ રોડ પરનો નજારો તમને બતાવું, એકદમ રોડ પર જ છે આ મંદિર. આપણે મહાદેવના મંદિરમાં અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ સતી માતા છે, દર્શન કરી લો ઘરે બેઠા. તો દોસ્તો, મેં તમને બાધાની તો વાત કરી કે અહીં લોકો મરઘાની, કુકડાની, બકરાની અને દારૂ ચડાવવાની બાધાઓ લે છે, પણ જે ચમત્કારની હું વાત કરતો હતો ત્યાં તમને હવે લઈ જઈ રહ્યો છું. તો દોસ્તો, આ મંદિરની અંદર એક કાળું પથ્થર છે જે તમે આસાનીથી ઉચકી શકો એવડું જ છે. આ તમે જોઈ શકો છો આ પથ્થર. પણ અહીં તમે આવીને દૂધ મોગરા માતાને ફૂલ, ચોખા અને કાળા અડદ ચડાવી અને તેમનો દીવો કરી અને કોઈ પણ તમે માનતા કે બાધા કે કોઈ પણ વાત તમે મનમાં વિચારી અને જો એ કામ મારું થવાનું હોય તો આ પથ્થર ઉચકાવવું ના જોઈએ એમ કરીને તમે કરો તો આ પથ્થર તમારાથી હલશે પણ નહીં, અને કામ નહીં થવાનું હોય તો પથ્થર એકદમ આસાનીથી ઉચકાઈ જશે, એવી અહીંની માન્યતા છે. તો તમારે કંઈ પણ જાણવું હોય તો આ પથ્થરને તમે કસોટી કરી ને તમારા વિશે કે કોઈના પણ વિશે કે કોઈએ તમારા પર કંઈ કરેલું કરાયેલું હોય તે પણ તમારે જાણવું હોય તો તમે અહીં જાણી શકો છો. હવે આ તમને હું પાછળ ગ્રાઉન્ડમાં, એટલે કે ગાર્ડન કહી શકો તમે કે મેદાન કહી શકો, જ્યાં માતાજીની બાધાઓ કરે છે ભાવિક ભક્તો, તે મેદાનમાં તમને લઈ જાઉં છું. અહીં જે પણ માનતા હોય લોકોની તે બકરો અથવા કુકડો ચડાવી અને અહીં પાછળ રાંધી ને તેઓ માતાની ધાર કરીને અહીં બે બેસીને પ્રસાદી કરે છે. અહીં કોઈ રોકટોક નથી. માતાજીને દારૂ ચડે છે, મરઘા ચડે છે, કુકડા, બોકડા, બકરા માતાજીને ચડે છે અને આ મેદાનમાં તેઓ રાંધીને ખાય છે. અને આ પાછળ એક નાનું એવું ડુંગર છે, તેની ઉપર પણ નાનું મંદિર છે. તો આ સુનિલભાઈ સાથે અમે ઉપર જઈ રહ્યા છીએ કે જંગલનો નજારો, જંગલની હવા, પછી કુદરતી વાતાવરણની મજા લેવા અને ઉપર નાનું એવું મંદિર હોય માતાજીનું, તો તેના દર્શન કરવા માટે અમે ડુંગર ચડી રહ્યા છીએ. તમે પણ ફેમિલી સાથે આવ્યા હોવ બહુ મોટા ગ્રુપમાં તો એકદમ નાનું જ ડુંગર છે, પાંચથી દસ મિનિટમાં તમે ચડી જાઓ. તો ગ્રુપ સાથે હોવ તો ઉપર શેર કરવા ચોક્કસથી જજો, પણ એકલ દોકલ હોવ તમે તો ઉપર જવાનું ટાળો તો વધારે સારું, કારણ કે અહીં કોઈ અવર જવર નથી. તમે જોઈ શકો છો, એકદમ સન્નાટો છે. ના બંદા ના બંદે કી જાત, સિર્ફ સુનિલભાઈ ઓર મેં. તમે જોઈ શકો છો, આ ઉપરથી પણ વિડીયો શૂટિંગ કરીને બતાવું તમને, ફક્ત સુનિલભાઈ જ આવતા દેખાશે. આ જોઈ શકો છો તમે. અને આ તમને કુદરતી વાતાવરણ બતાવી રહ્યો છું હું. આ જે તમે દર જુઓ છો તે સાપના દર છે. અહીં દીપડો, આ જે છે કોઈ તળાવ અથવા તો કોઈ ડેમ છે, ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. આ તમને ઝૂમ કરીને બતાવું છું. તો જંગલની મજા માણવી હોય તો તમે ડુંગર ઉપર ચોક્કસથી જજો, પણ ગ્રુપમાં હોવ તો. એકલ દુક્કલ હોવ તો અહીં ના આવતા, કારણ કે અહીં સન્નાટો છે, ભયનું વાતાવરણ છે, સાપના મોટા મોટા દર છે. અહીં દીપડો પણ આવી શકે કે કોઈ પણ વન્ય પ્રાણી આવી શકે. આ આપણે પહોંચી ગયા છે પહાડની ટોચી પર અને આ આદિવાસીઓએ કોઈ દેવની સ્થાપના કરી છે. આપણે અહીં દર્શન કરી લઈશું પહેલાં, અને ઉપર એકદમ જ નજીક આપણાને દર્શન કરી લો તમે પણ. ઉપર આ જુઓ, તમે ઝૂંપડા જેવું જોઈ શકો છો એકદમ નજીક, તે મંદિર છે એકદમ પહાડની ટોચ ઉપર. તો મિત્રો, મેં તમને જે દૂધ મોગરા માતાજીની માહિતી આપી તે તમને કેવી લાગી કોમેન્ટ જરૂરથી કરજો. આ દૂધ મોગરા માતા તે દેવ મોગરા માતાનું જ સ્વરૂપ છે અને દેવ મોગરાથી સિત્તેર પંચોતેર કિલોમીટર અને દેવલી માતા મંદિરથી સાઠ કિલોમીટર, એટલે કે એક જ રસ્તામાં છે દેવ મોગરા માતાના ત્રણ સ્થાન, દેવ મોગરા, દૂધ મોગરા અને દેવલી માતા.
તો ઉપર ઘર હે.
આ ત્રણે ત્રણ યાહા યાહા મોગી માતા જ છે. તો તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. આપણે ઉપર તો આવી ગયા, પણ આ આદિવાસીઓએ કોઈ દેવની સ્થાપના કરી છે. યાહા મોગી કે દેવ મોગરા કે દૂધ મોગરા માતાજીના દર્શન આપણાને અહીં થયા નથી. તો મિત્રો, એકલ દોકલ હો તો ઉપર આવવાનું રિસ્ક ના ઉઠાવવું. આ પાછળ કોઈ ઝૂંપડું છે, શાયદ કોઈ અહીં રહેતું હશે. ચાલો આપણે જોઈ લઈએ. સન્નાટો જ છે, તાળું મારેલું છે અને અંદર બધા ભગવાનોના ફોટા છે, એટલે કે અહીં કોઈ સાધુ મહાત્મા કે અઘોરી બાબા રહેતા હશે, પણ અત્યારે હાજરમાં નથી. સુનિલભાઈ અને મારા સિવાય અહીં ઉપર કોઈ જ નથી. તમે જોઈ શકો છો, આ હવનકુંડ છે, એટલે ચોક્કસથી અહીં કોઈ અઘોરી બાબા રહેતા હશે. તો મિત્રો, આ અમે ઊંધી